લે, આ હેતમ જઈને આવ્યો છું, થાકી ગયો આજ તો. ઘેર જઈને રોટલા બોટલા ખાઈને શાંતિથી ઊંઘું.
આવતા નહીં તમે?
અલ્યા ઈશ્વરલાલ.
અરે આ તારી.
શું જીયા?
શોય નહીં હોય, જતો હતો. પેલા મગન કાકા નીકળ.
શું જતા હતા? મદન કાકા ઘેર જતા હતા?
ઓહો.
એવું છે?
તે આવતા નહીં તમે?
પેલા કાકો છે ઉભા રહ્યા છે.
અરે આ એ તો અમીર શું લાગે. જો એ તો શેલા
ઓળખો તે?
પૈસો વાળી પાર્ટી લાગે.
શું નામ છે પણ ઈયોનાળું?
મગન કાકો.
જહું કર.
લેવા તાનજી.
લેવડો જઈએ એટલે ખબર પડે. ઉપર સળિયા ટેકરા ઉપર ઠેરા ધસા શું કરે છે? પડશી સોય શું લઈ જશે ને?
અમીર છે એટલા ધરસાડીને જોઈ રહ્યા છે, બધું નજારો જોવું છે.
આ તો ફૂક છે આ પાછા ભેગા ભેગા થઈએ હોય ને. એવાનું કેવું છે, પેલા બે ભાઈ રહ્યા એવાનું બધું ખાઈ ગયા છે મદન કાકો.
હા.
એટલા અમીર થઈ ગયા છે.
હમ.
જો ટોટિયા પોળા કઈ ઉભા રહ્યા કમ્પ્લીટ. લપસી ના પડે ને કે ભય પડશી તો ધોતી બધું લઈ જવાનું છે. હેલો જલ્દી. હા, ઉભા થઈ ગયા ટેકરા ઉપર, આપણે સળીએ કાંઈ નહીં.
અમીર થઈ જાય.
અમીર થયા એને બધા. મદન કાકા.
હા, બોલો શિવભા.
શું ઉપર?
કેમ છે, મજામાં છો કે?
સળિયા છે, અવળા અવળા
હા, ઈશ્વરલાલ આવો.
ઓહો. શેમ આટલા ટેકરા પર ચડી ગયા છો?
ટેકરા પર આ ધુસકાવીનું દર્શન કરવા આવ્યો તો કે એ કીધું લાય ને આજ તો થોડી હવા ખાવું.
હા. એવું છે?
હવા આ જાગર પછી આપણી છે.
આ બધું તમારું છે?
આ જો પેલી ચુકુક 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 કેટલું હેઠા છે.
એવું છે?
ઈમો ધર ચડી જાય.
આ તો વાયરો થોડો સારો મળે છે કે 12 મહિનામાં એક જ વખત આવું છું.
એમાં વાયરો એવું છે?
તાણ.
આ વાયરો કા ઉપર સળિયા મૂકો કે શિયો ડોહો?
આ બધી જાગીરી આપણી.
એવું છે?
તાવું છે.
બરોબર.
પેલી અમે કંપની દેખાય આપણી બીજી.
કંપની હે તમારી?
તાણ.
તો જાગીરદારી ખાસી જ તમારે.
જાગીરદાર તો રાખવી પડે ને.
જાગીરદાર તો તેમાં સોગલું બોગલું સળાવ્યું છે.
છોકરું તો સળાઈ જ કે.
એમાં
ધોળો.
આ વરિયાળી બરિયાળી તે બાજુ બીજી વરિયાળી રહી. કેટલી વરિયાળીઓ કરીએ છીએ.
એ બધું તમારું છે?
ઈમાં તો લુગડા ટાઈટ રહી જાય રે.
ટાઈટ તો રહેવું પડે, પૈસાની થોડી ગરમી તો સસ.
ગરમી છે, એકલા એકલા લઈ લીધી એટલે ગરમી હોય કે?
હું તો 12 મહિનામાં એક જ વખત આવું છું પણ.
એવું છે?
તાણ બધા માણસો મૂકેલા.
શોકન રહો છો તે?
હું તો આપડા ઘેર જ રહીએ.
એવું?
હાવ.
બરોબર.
તમે તો શું ઘેર કદી આયેલા છો?
ના, અમે તો ઘેર નહીં આવતા.
આવો તો ઝોપામાં પેલી પરવાનગી માંગવી પડે તાણે મારા ઘેર ઉતરે એક ગયો.
કૂતરા મેલા કૂતરા?
ઉતરા.
એવું?
તાણ.
ના હોય.
આ તો દર્શન કરવા એક વખત આપવું પડે છે. એક વર્ષે આવું.
કૂતરા લાયા હોય કે?
કૂતરા તો હાલ ના આવ રાત ઉપર.
રાત ઉપર આવે એમ?
તાણ.
એ તો ઘેર જ
પેલા બધા ચુકુક ચુકુક બધું ચાલે ને.
વાહ વાહ.
એ આખો નકશો આપણો.
તમારો છે એમ?
તાણ.
બરોબર.
જો બધા માણસો કામ કરું છું.
કોરમ કોરમ માણસો છે નહીં?
ટ્રેક્ટર તો વાળું પડ્યું છે.
ટ્રેક્ટર આ જયકારી બધી આપણી જ છે.
એવું છે એમ?
તાણ.
તમે તો યાર જબર કમાઈ ગયા ને બીજા બે ભાઈ એવું કરે તમારે તાન?
એકનો શોરૂમ ખોલાયો છે ને.
એવું છે?
તાવું છે.
કેવું કરે છે ભાઈ બીજો ભાઈ તમારે?
ના હોય.
એકનું કંપની છે.
હમ?
ત્રણ ત્રણ પાર્ટીઓ છે અમે તો.
તો તાણે આ તો પાલટી આપણે મંદા છીએ.
આપણે મંદા કે.
તાણ શોરૂમ નામ લેજો, મારું બાઈક જોવો તો.
અમે તો એ તો થાકી ગયા છીએ આ મજૂરી કરી કરીને આખો દાડો.
પણ તમારે તો ના હું છે, અમારું તો નાઈક વાળા અમારા છે.
એ વાત આ એ તો તમે કમાઈ ગયા ના ખાઓ તો.
હું તો હવા ખાઉં છું.
લેવડો તો ઈશ્વરલાલ દર્શન બર્શન કરીએ તાણે. આ તો હું તો જાગીરદાર પાસે તો આપડે શું ઉભા રહીએ કયો.
જવું છે?
જઈએ અમે.
હું તો હવા ખાઈ પછી ગાડી લઈને આવું છું.
એ સિલાઈ દેતા હોય તો ઘેર.
એસી છે ને ગાડીમાં.
હોય તો નહીં કોઈ લગાઈ દે કોઈ કના કન ઉપર.
એ તો ધીમે ધીમે કરશું, મારા હાથ એક વારમાં એક વખત આપવાનું હોય.
વાખો તાન તો.
હારું, આવજો ઈશ્વરલાલ. હો, હું તો આવું જ પછી. આ વાયરી મસ્ત આવે છો. પછી જઉં છું ગાડી લઈને ઘેર, અને પવન મને જબર હાર, વાયરો ઠંડો એમ આલે છે, મસ્ત આવે છે.
એક જ ખૂબ કરીએ જોવા જવું પડે.
વાહ. લે આ રહ્યું લગાવ્યું પણ કાળું કાળું કેમેરો લાગુ.
ના, કોનું સોલર કહેવાય.
મદન કાકા નહીં મેલાઈ.
મદન કાકા જ મેલાઈએ હે.
એવું જ લાગે મને. હેડો તાણ આપણે
અમીર પાસે હેરા તો એને ભાઈ.
પેલો ભાઈ પાસે જઈએ, આપડે શોરૂમ વાળા પાસે જઈએ શું.
શોરૂમ વાળા પાણ જઈએ પેલા ભાઈ પાસે.
બાઈક નું મેળ પડી જાય વળી આ તો હાલો.
આપડે મદન કાકા નામ લેવાનું.
હાલો અમે જઈએ તાણ.
હારું, આવજો.
એ હા.
ગંધ રહ્યો ને.
હા.
એ તો બહુ મુજી પેલો એ થઈ ગયો છે, પૈસા વાળી પાર્ટી થઈ ગયો, બહુ ઘમંડી થઈ ગયો છે.
ગમન નહીં થઈ ગયો મગન હાલો વધારે મુજી થઈ ગયો તો શું કરવાનું કયો? કોઈ રૂપિયો નહીં હાલતો.
ગમમાં કોઈ નહીં હાલતો.
કોઈને નહીં હાલતો. તેને ત્રણ ભાઈ એવા છે.
તઈને તઈ.
તેને ત્રણ એવા છે.
તો લડાવ્યું તાણે.
એવા આપણે ભેડો મરાઈએ.
બેવન.
તેને તેને ત્રણ ફોળાઈએ.
તઈને તઈને. ફોડાઈ નાખી.
ઝઘડા કરાય હા રાગ બધા કમાણી છે કે.
બધાને ભેગા કરી ઝઘડો કરાઈએ.
એટલે હવે
તમારે પેલા કેવા જવાનું, હું પેલા કેવા જવાનું.
આપો આપની સાવસી પછી.
હા.
બરોબર.
તાણે આપડે બેવાન મેળ પડે બધો.
આને ઈશ્વરલાલ મેળ પડશે ને કોઈ મેળ નહીં પડે હાલ.
મેળ નહીં પડે.
હા, ગરમી બહુ છે ઈશ્વરલાલ આજ તો હાલી.
હા, ગરમી તો છે.
ખેતરમાં જોતો તો આનંદ હું હા તાપ તાપ થઈ ગયો, ફેન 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 થઈ ગયો.
જો પેલો દારૂડિયા આપડે આગળ હેડો.
અને આ દારૂ કોક આવે લે. એટલે શું ઓમ થાય છે આર્યો? ઓમ હેડો આપડે. અલે પડો લે. પડો, ઊભો કરો, ઊભો કરો લે. લે, આ ઈશ્વરા કોણ છે? આર્યો જો, ઊભો કરો, ઊભો કરો.
કોણ છે ભાઈ તું?
હું મદન નો ભાઈ છું.
લે, આ મદન કાકા ભાઈ છે?
ઓવે, 500 રૂપિયા આલજો.
500? અરે આ મત તો જાગીરદાર છો ને.
કશું કોઈ આલ્યું નહીં ને તો.
તાર એ તો એ તો બધું કંપની બધી જાગીરદારી ઘણી આલી છે.
બધું બથે પડે છે. કશું કોઈ નહીં આલ્યું ને તો.
જાગીરદાર કે ઘણી કંપની વાળો માર ભાઈ કી.
નહીં કશું આલ્યું.
છેતરી ગયા મને લાગે.
છેતરી ગયા તમારે. તા અમારે તો ઘણું એ કે આ કે ઘણી જાગીરદારી આલી.
કશું કોઈ નહીં આલ્યું.
એવું છે ને, આપડા પાસે 500 માગે છે પાછો.
500.
લાવક હોય તો આલો 500 રૂપિયા.
કશું નહીં, 500 500 અમે લુખા પડીએ છીએ.
20 રૂપિયા
લાવક.
20 રૂપિયા લે.
અરે મને ઈશ્વરલાલ મુકા જપશે નહીં ના કે.
લાવક 500 રૂપિયા.
20 રૂપિયા લે.
વી નહીં ઓન ઓન જવા દે.
20 રૂપિયા
તો ભાઈ જજો લેડો આપણો હેડજો. આ શું મદન કાકા એવું કીધું.
કંપની આલી જો દારૂ પીને ફરે છે.
કંપની આલી જો, કંપની જાય. જો કંપની છે જાય છે, કંપની લકડ્યો ખાતી જાય છે.
જો કે દારૂડિયો છે ને કંપની આલી છે.
કંપની છે, કંપની તો અમે અકોળા લે છે. આપડે કોઈ સાધન બાધન મળે એટલા જતા રે પેલો શોરૂમ જોવા.
હા, એક તો પેલો દારૂડિયો નીકળ્યો કંપની વાળો કે દાદે તો મગન કાકો.
બાઈક માં બેસી જવું.
શુભા,
લેતા તો લેતા તો.
કેટલા હેડ્યા છો?
હું આ રહ્યો ને દેવભાનો શોરૂમ.
હા.
ઈકન જાવું છે.
સમ?
તે અમારે ઈ આઈએ.
મારે ઈ જાવું છે. આ બાઈક ખરું ને ભંગાર થઈ ગયું છે, બંધ થઈ જાય વાટમાં.
એવું છે?
તે નવું બાઈક લેવું છે.
એસન મારી એસન.
એક્શન મારવી છે.
હા.
એવું છે?
હવે ત્યાં જવું છે, તમારે આવું છે?
હા, અમારે આવવું છે.
આપવું છે.
લેતા જાઓ ને અમારે.
તો ચલો બેઠી જાવ તાન.
તો બેસી જાઓ હેડો.
આ ખબર જો પડો ના.
વચ્ચે વચ્ચે હરખું ભરાઈ જાય રે.
હરખા ઉભા રહો, મને ચાલુ કરાવી દેજો પાછા. એ તો હો.
જવા દો. હા. એ દત્તો. જબર ચાલે.
યાર, દેવભાઈ ફરતા રે.
ઓ પેલા શોરૂમ ના માલિક ખરું ને અરે. ઉતરો હેડો.
જબ્બાવાળા.
તો ખરા, આ જો લુગડો બુગડો પહેરે ને.
તારું શું તમે બોલો?
કુર્તો પહેરે કુર્તો.
આવો આવો, કઈ બાઈક લેવું છે?
બાઈક લેવા આયા છીએ.
સેક્શન મારવાનું છે.
એક્શન મારવા આર્યું યાર.
કઈ બાઈક લેવાનું છે?
આર્યું હાલ દેવાનું છે ને ભાઈ આપણે એક લેવાનું છે આપડે.
ઓની તો અડધી કિંમત આવશે.
કેટલી આવશે?
જોવાના એ જોવું પડે પછી.
તઈ કયો તો ખરા.
કન્ડિશન બંડિશન જોવું પડે પેલા.
બસ આમ લાવ્યો છો હું.
બસ આમ લાવ્યા તો કન્ડિશન બંડિશન જોવું પડે પેલા.
જોઈ લેજો પેલા. 2021 નું મોડલ છે પાછું.
2021 નું છે એમ?
હોવે.
બરોબર.
એટલે ઈશ્વરલાલ,
શુભા, તમારું બાઈક શું ગમે છે?
કઈ બાઈક ગમે છે તો ચેક કરી લો પેલા, પછી જોઈ જોઈએ બાઈક ચાલતી હોય તો હેડો.
આપણે
કાળો ઘોડો લેવા તો કાળા ઘોડા બે છે.
એવું
આર્યું કાળું લેવાનું છે.
એક્શન મારવાનું છે એમ?
હોવે.
આપણો હારી બાઈક લઈ લે તાન.
હવે લઈ લ્યો.
હવ, હારી બાઈક ગમે છે આપણો.
આ પેલા મદન કાકો તમારા ભાઈ થાય રહ્યા?
મારા ભાઈ થાય.
હા, ઈવાને કીધું છે તા તો કે મારું નામ લેજો એટલે કે મારા ભાઈ સાથે બાઈક આલ દે.
તો ઈ હોય. બાઈક આલ દે કે મને.
હા, તે લઈ જતા ને હું તો નામ લીધું હોય તો તાને મારા ભાઈ થાય.
હા, તો હારી- ભાઈ થાય ને તમારે?
હા, ભાઈ થાય.
હા, તો હારે લઈ ગયા તાને અમે, હો.
કિંમત શું રાહી વાની?
કિંમત તો કરશું રે, મારા ભાઈ છે કા.
હવે એ કિંમત નો કરી દે તો વધુ નહીં, મફતમાં દે વધુ નહીં, આપણે લેવા રાખડો.
હા, તો હારે લઈ ગયા તાને, હો.
કેસો પાછું કેસો.
ખેંચજો.
બાઈક મને ભિખારી કરીને આયા, મારા બાપાની આબરૂ કાઢવાની તો જેના તેના નામ લઈ લઈને બાઈક લેવા આવે છે, આબરૂ કાઢવાની કરી છે. આ તો આવવાના આવે તો 10 બાઈક નોમ નોમ લવરાયા છે, 10 બાઈક લવરાયા આવવાના હતો.
બાઈક લઈ આલ્યું છે કે?
બે જણા અમૂલ લડાઈ ત્રણ ભેગા
હું મદન કાકાના મોત થયું છે, આ ઓફિસ ઓફિસ બનાવી છે કે?
ઓ જો ઓફિસ બનાવી વાળવાનું.
ઓફિસ ને બોફિસ વેરાઈ જાય બધું હમણાં.
બધું હમણાં.
બેઠા જોઈએ બાદ બેઠા.
હા, જો મદન કાકો ચા બેઠા છે વાળું.
હા, મદન કાકા.
કેમ છો, મજામાં છો કે?
બેઠા.
મદન કાકા ઓફિસમાં આવીને બેસી ગયા શાંતિથી, છોકરો બોકરો છે લઈને.
હું તો વાયરો મળે છે ઓય એક બેહું જ કે તને નતું કીધું ચો.
ઈશ્વરલાલ છોકલું ને શું થવાનું છે મને લાગે.
એક વાર પછી તો આવું છું દર્શન કરવા.
એવું છે?
એક વાર એ જમી જોવા.
તએ પેલું કહેતા હતા ને કે મારા ભાઈને- તએ નતા કહેતા કે મારા ભાઈને કહેજો બાઈક આલ દે શોરૂમ એક તો આલ દી અલાવ.
પણ હું તો શું યાર એવું કીધું છે, મારું તો એમાં કોઈ નહીં.
તએ તો આલ દીધું તાણ તો ભાઈએ બાઈક.
એક તો કંપની
એ તમને હાલ આયા તો પછી લડવાનું કરે મારાજી.
એક તો કંપની એકોળા ખાતી જતી.
અમે હલાવી
હું તો ખાલી એમને જ કીધું મારું નામ તો.
હોભળ્યો? એક તો કંપની એકોળા ખાતી હતી.
એવું છે?
પેલા ઢાળમાં એકોળા ખાતી કંપની.
એ તો એને કાયમ કરે જ જાય.
આજ તો મજા ને મારા કન છોડવો નહીં, મારો જ છે આજ તો.
પણ ઉકળા લાવવું પડે, મારું નામ નતું હાલવાનું યાર.
તમારે ન માલી તો તાના મેં તો.
એ તો આવતો જ.
મારા શોરૂમ ની દાંત વાળી.
પણ તમારા ઓર રાખવી પડે કે મારા નામ તો હાલ લેતા.
બાઈક લઈ ગયા બધા.
પણ તમારે બધું શું કરવાનું આવતું હતું?
10 લાખ.
તમારે
આલ્યું મદન, તું એ મદન, એ આલ્યું મદન.
લે લે લે.
સક્સેસ કોમ થઈ ગયો આપણો.
દારૂ પીને આવું છું. આ દારૂ પીને આવું છું. આ દારૂ પીને આવું છું. દારૂ પીને આવું હું છે ભાઈ?
જપી દો, શેમ લડાતા? શેમ લડાતા એ?
પણ જો કે આ માણસોના કીધા અરે વાપરતા નહીં વાતો.
તો એ ભાઈઓ ભાઈઓ લડે છે એમ.
મારો નોમ એવાનો નોમ લઈ લઈને બાઈક લેવડાવે બધાને.
કોકના વાજે સડાય કે
શેમ શું કર્યું તે?
નોમ લઈ લઈને બાઈકો લેવડાવે છે બધાને.
પણ મારી ભૂલ થઈ છે થોડી, મારું નામ લઈ લઈને લઈ ગયા છે, પણ મારી ભૂલ થઈ છે.
આવું ના કરાય યાર તમારે. હા તો શું થયું પછી તમારે બીજું?
જમીન હાલી
કને?
અમન બેહો નહીં.
બે ભાઈઓને જમીન હાલી.
હા એ તો એ હાલ દે, જમીન એ હાલ દેજો તો એ.
હાલ દઉં હેડો બે ને
અને તમારા ભાઈઓ ભાઈઓ લડાવવાનું નહીં, ગળા મળી તો પણ શીખવા હાલવા વાળા નહીં મળી તો હાલ દે જમીન.
આવા લડાવ ઘણા મળે હેડો તો બે ચાલો. મારો કરવું છે હા તો હાલી દઉં, ના લડીએ રહ્યું ને
શું કીધું? લડાતા બળાતા નહીં પાછા, આમ ભાઈઓ ભેગા રહેજો પાછા. શું કીધું? તો જ તમારા મજા આવશે તાણ.
કશો વાંધો
શું કીધું? સારું, જય માતાજી.
હંપીને રહું. હેડો હાલજી. જો ભાઈઓ, આવી રીતે કોઈને લડવું નહીં, જેમ કે જોડ્યા વિના વગર લડવાનું નહીં. આવા તો જણા જણા ડખામાં મોટા ડખા થઈ જતા હોય છે, પણ ગામમાં જેવા રહીએ છીએ એ પ્રમાણે રહેવું પડશે અને કોઈના સળાવાથી સળવું નહીં અને આપણે હંપીને મળી સમજીને રહેવાનું. તો આ વિડીયો ગમ્યો હોય તો અમારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો,
જય માતાજી મિત્રો, અમારી ચેનલને AB Gujarati ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
ભૂલતા ના.
જય માતાજી.
જય માતા.